આગામી ચૌદમી ડિસેમ્બરના રોજ vadodara ન્યાયાલય ખાતે લોક અદાલતમાં લોકો વધુમાં વધુ આવે અને પોતાની ફરિયાદોનું સુખદ સમાધાન લાવે તે હેતુથી vadodara શહેર ટ્રાફિક police વિભાગ દ્વારા જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. vadodara શહેર ટ્રાફિક શાખા પશ્ચિમ વિભાગના અધિકારીઓ અને કર્મચારી તેમજ સંભવ ઇનિશિયેટિવ એનજીઓ જિલ્લાના કાનૂની સેવા સત્તા મંડળ સાથે રહી vadodara શહેરના રેલવે સ્ટેશન, બસ સ્ટેશન અને સયાજીબાગ ખાતે આગામી ચૌદમી ડિસેમ્બરના યોજાનાર લોક અદાલતને લઈને લોકો વધુમાં વધુ જોડાય અને પોતાની ફરિયાદોનું સમાધાન લાવે તેમજ ટ્રાફિકના નિયમોનું પાલન કરે તે માટે નાગરિકોને જાગૃત કરવા જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પત્રિકા, પોસ્ટર તથા બેનરો સાથે જનજાગૃતિ રેલી યોજાઈ હતી.
અ, આગામી તારીખ ચૌદ ડિસેમ્બરના રોજ લોક અદાલત છે અને લોક અદાલતની અંદર જે પણ અ, અમારા ટ્રાફિકને લગતા ઈ ચલણના જે શુલ્ક છે, દંડ છે, એ અ, સમાધાન શુલ્ક તરીકે અ, વહેલી તકે ભરી દે અને અ, એમના માટે પણ અનુકૂળતા રહે તે માટે police કમિશનર સાહેબ શ્રી, જોઈન્ટ કમિશનર સાહેબ શ્રી, ડીસીપી સાહેબ શ્રી તરફથી જે સૂચના છે તે મુજબ સંભવ ઇનિશિયેટિવ એનજીઓ સાથે રાખીને અમે અગાઉ પણ આવો કાર્યક્રમ કર્યો હતો. અગાઉ અમે ઘણા કાર્યક્રમો કર્યા બે ત્રણ દિવસ દરમિયાન અને આજે અ, પ્રતિકરૂપે એક રેલીનું આયોજન કર્યું છે, જેનાથી જનજાગૃતિ થાય, લોક અવેરનેસ થાય કે ભાઈ, તમે તમારા જે પણ અ, દંડ છે તે લોક અદાલતમાં ભરી શકો છો. નામદાર કોર્ટ તરફથી અને અમારા તરફથી પણ પૂરેપૂરા પ્રયત્નો હોય છે કે આવા કોઈ પણ જાતના શુલ્ક પેન્ડિંગ ના રહે, નાના મોટા કેસો પેન્ડિંગ ના રહે અને તેનો સત્વરે સારી રીતે નિકાલ થાય એવા પ્રયત્નો અમારા તરફથી છે. લગભગ છેલ્લા પંદર દિવસથી સીપી સાહેબના સૂચનથી એવા લોકો કે જેના ઘણા બધા મેમા પેન્ડિંગ છે એ લોકોને અમે ફોન કરીને કોન્ટેક્ટ કરીએ છીએ, તેમજ જરૂર પડે સ્થાનિક police દ્વારા પણ એમને સમાચાર આપી એમને બોલાવી એમની અનુકૂળતા મુજબ અમે અ, થોડા થોડા કરીને પણ પેમેન્ટ પૂરું કરાવીએ છીએ.
ગુનો દાખલ થશે?
ના, આમાં ગુનો દાખલ નથી કરતા. અમે અ, સમાધાન શુલ્કના રૂપે વહેલી તકે પેમેન્ટ થાય, સરકારનું પેમેન્ટ ભરાય એવા પ્રયત્નો કરીએ છીએ.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.